થળી ગંગાપુરા કેવળપુરીના મઠથી દેવદરબાર જાગીર મઠ સુધી શોભાયાત્રાનું આયોજન કરાયું. થળી મહંત શ્રી 1008 શંકરપુરીજી દેવદરબાર મઠમાં દર્શને પધાર્યા. બહોળી સંખ્યામાં સેવકગણોએ શોભાયાત્રામાં ગાડીઓ અને બાઇક સાથે જોડાયા. બનાસકાંઠાની કેવળપુરી બાપુની થળી જાગીર મઠના મહંત શ્રી જગદીશપુરી બાપુ સ્વર્ગસ્થ થતા નવીન બિરાજમાન ગાદીપતિ મહંત શ્રી 1008 શંકરપુરી ગુરુ જગદીશપુરી બાપુ ગાદીપતિ બનતા બહોળી સંખ્યામાં સેવકો સાથે શોભાયાત્રામાં જોડાઈને દેવદરબાર જાગીર મઠ ખાતે વાદળનાથ બાપાની સમાધિએ સાલ અને નાળિયેર મૂકીને દર્શન કરી આશીર્વાદ દીધેલ. મઠના રીતરિવાજ મુજબ કેવળપુરી બાપુ વાદળનાથ બાપુના શિષ્ય હોવાથી થળી મઠમાં જે કોઈ નવીન મહંત ગાદીએ બિરાજે તો સવા મહિનાની અંદર દેવદરબાર મઠ ખાતે વાદળનાથ બાપાના પગલે દર્શન કરીને જ પછી બહારગામ અને આમંત્રણમાં જવાય છે. આ પ્રસંગે બહોળી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત સાથે શોભાયાત્રા નીકળેલ. દેવદરબાર મઠમાં બધા જ દેવોના દર્શન કરી કચેરીમાં ઓગડ મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુના આશીર્વાદ લીધેલ. આ પ્રસંગે બ.કા. ના ભાજપ અધ્યક્ષ અને પૂર્વે મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા, થરા રાજવી પૃથ્વીરાજસિંહ વાઘેલા, કરણસિંહ વાઘેલા, ભારતસિંહ ભટેસરિયા, હરગોવનભાઈ શિરવાડિયા, પ્રહલાદસિંહ વાઘેલા, વી.ડી. વાઘેલા, ગિરીશભાઈ પટેલ, કરસનભાઈ જોશી, પ્રભાતપુરી ગૌસ્વામી, તેજાભાઈ દેસાઈ, મલાભાઈ દેસાઈ તેમજ સમગ્ર તાલુકામાંથી બહોળી સંખ્યામાં સેવકો પધારેલ. આવેલ સૌ સેવકો ભોજન પ્રસાદ લઈને છૂટા પડેલ. સિદ્ધાંત ન્યૂઝ ગુજરાતી, રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી.